સંજેલી તાલુકામાં ખેડૂતોના વિવિધ મુદ્દાઓને લઈને મામલતદારને આવેદનપત્ર પાઠવાયું. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ સરકારી પડતર ખરાબાની જમીનોમાં વર્ષોના કબજેદાર ખેડૂતો તેમજ જંગલની જમીનોના ખેડાણ બાબતે આપેલ સનદવાળી જમીનોના કબજેદાર ખેડૂતોને પૂરેપૂરો માલિકી હક મળે અને તેની રેવન્યુ રેકોર્ડ નોંધ થાય તે માટે સત્વરે કાર્યવાહી કરવા બાબતે મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી. આ સાથે જ તમામ હકીકતોને ધ્યાને લઈ તાલુકાના આદિવાસી ખેડૂત કબજેદારના પડતર પ્રશ્નો તેમજ કલમ ભોગવટા સંબંધી આપેલ સનદ અને વર્ષો જૂના કલમ ભોગવટા બદલ જે તે કબજેદારને કાયમી માલિકી હક મળે તે માટે ગંભીરતાપૂર્વક સત્વરે કાર્યવાહી કરવા જિલ્લા તથા તાલુકા વહીવટીતંત્રને આદેશ ફરમાવવા માટે નમ્ર આવેદન કરાયું છે.
શું છે રજૂઆત શું?
સાહેબ, ઓગણીસો ને સાઠ પછીના જે ખેડૂતોને સનદો આપવામાં આવેલી છે, પાણીપત્રકો બનેલા છે અને જે વાંધા અરજીઓ કરેલી છે, તો અમારી માંગણી એવી છે કે આ જે સનદો આપવામાં આવેલી છે એમને હવે સરકારશ્રી પૂરેપૂરો હક આપે.
પછી સનદો અપાઈ ગઈ છે.
શું?
સનદો અપાઈ ગઈ.
હા, એમ
અમુક બાકી છે જે દાવા
દાવા દેવા બાકી છે.
બાકી છે હવે કોઈ કારણ છે, પણ જે
પેન્ડિંગમાં છે,
હમ
લોકો સનદો અપાઈ ગઈ છે એમની જમીન નામે નથી થઈ, એવું
પેન્ડિંગમાં છે.
હા, હમ હા.
છે? એવું.
આજ રોજ સંજેલી તાલુકાએ અમે મામલતદાર વતી રાષ્ટ્રપતિ મહામહિમશ્રીને આવેદન આપી અને રજૂઆત કરીએ છીએ કે આઝાદીના અઠ્યોતેર વર્ષ થયા છતાંય જે અમારા આદિવાસીઓ છે તે આદિવાસીઓને ઓગણીસો સાહીઠ પછી જે સનદો આપવામાં આપવામાં આવેલી, એમને પાણીપત્રકો મળેલા છે અને વાંધા અરજીઓ કરેલી છે, છતાંય આ જે એમના સનદો અને પાણીપત્રકોનો જે પૂરેપૂરો હક એમને આપવામાં આવેલો નથી. સરકાર એમના